કચ્છની ધરતી છોડી, એક દીકરો, એક દીકરી, એક ભેં, એક પાડી, ધીમી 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 એ ચારણ જોગમાયા હાલી આવે. અને એમાં છોકરા એમ કે માં હવે હલાતો નથી, બાપા જરાક ડગલા ભરો ને આગળી મામાનું ઘર આવી જાય, આગળી મામાનું ઘર આવી જાય. અને છોકરા એમ કેતા હતા કે માં મામાના ઘરે રોટલા છે, રોટલા છે, કારણ કે આઠ આઠ દીથી અન્નનો દાણો મોઢામાં નથી નાખ્યો. પણ ઝાડવાની છાયલું ખવડાવતી આવે, ઝાડવાના પાંદડા ખવડાવતી આવે, રોટલા. અરે મારા દીકરા મામાના ઘરે પાટલામાંથી થપ્પા પીડાય છે, તમે જરાક ડગલા ઉપાડો ને, જરાક ડગલા ઉપાડો ને. દિયાથમેની પેલા આપણે પોતે બહુ ટૂંકમાં વાત કરું. એ બાઈ મનાવતી મનાવતી હાલી આવતી હતી અને પાલુભાઈને કહું તેમાં એક ઘોડે અહવાર હામો જડ્યો. અને બાઈ એટલું પૂછ્યું ઘોડે અહવાર ને, ભાઈ આ હામું ગામ દેખાય છે એ રેશમિયું? હા બેન રેશમિયું. ક્યાંથી આવો? ઠેઠ કચ્છમાંથી આવું છું. રેશમિયા કેને યાદ આવું? કે નામ તો બહુ નથી આવડતું, પણ આ મલકમાં દુકાળ પીડ્યો હતો ને કચ્છમાં દુકાળ ઉતરવું તો આવ્યા હતા, તેથી અમારા નેહડા પાસે પાસે હતા ને તેથી બેનભાઈના સંબંધ બંધાણા હતા. તેથી કીધું તો બેન મારા જે હું કામ પડે ને તેથી એટલું ચોટીલિયાની પાસે રેશમિયું ગામ છે ત્યાં આવી અને એટલું કહેજે કે મારે રેશમિયા ભેડાને ઘેરે જવું, એટલે મારે ઘેરે તને કોઈ પણ પોતાડી દે, મારે રેશમિયા ભેડાને ઘેર જવું છે. અને તેથી ઘોડે હવારે હામો જડ્યો હતો, એ પોતે રેશમિયો ભેડો હતો, પણ એને એમ થયું કે આ દુકાળ, આ બાઈ, આ છોકરા, આ ભેં, આ પાડી, આ પાંચ પાંચ જીવ અને નભાડવા પેટની માલિકો જરાક લોભે પ્રવેશ કર્યો ને એટલું બોલ્યો, બેન મોડી પડી, મોડું થઈ ગયું બાપા. કેમ કે રેશમિયો ભેડો ગુજરી ગયો ને એ તો વર્ષી સમાહી વારી લીધી અને છ મહિના થઈ ગયા, હે કે એની વર્ષી સમાહી વારી લીધી, એનું બધું કાર્ય પૂરું કરી લીધું. બેન મોડી પડી અને મોઢાની માથે ભેડિયા, મોઢાની માથે ઓઢણાનો છેડો એ બાઈ મૂક્યો અને હૈયાની માલિક વરાળ થઈ અને નીકળી. એ ધીમે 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 હૈયાની જેમ વરાળ થઈ નાભીએથી નીકળી અને હોઠ ઉપર આવી અને શબ્દો છૂટ્યા, કઈ ઘર ગયા ઘોડો અમને મિલાન મેવલીએ, અમ રખડી રાન થયા ત્યાં તો રોડા રે સામીએ, અમે રખડી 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 રાન થયા તા તો રોડ્યા રેશમી ઘર ગયા ઘોડો મુવો. આપણામાં ઘોડા ચારણ થાય, ઘોડો એટલે જનાવર નહીં, હા, ઘોડા ચારણ થાય. અને ઘોડા ચારણની ઘીરેથી બાઈ એ બોલી, મારો ઘરધણી મરી ગયો, હું વિધવા થઈ, ઘર ગયા ઘોડો મુવો, મિલાન મેવલીએ મને વરસાદે પડતી મૂકી દીધી, એક તારી આશા કરીને આવી હતી. ત્યાં તો રોડ્યા રેશમીએ, પણ પછી પાલભાઈ જે શબ્દો નીકળ્યા કે એ ભેડો યમણો ભા જાણે વાંઢું ને વર્તાવશે, પણ સો ગાવે હગા મને પાંથ બધોય માથે પડ્યો, પણ આમાં સો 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 ગાવે જોને હગા મને પંથ રે બધો માથે પડ્યો, ભેડા ભાંગી ડાળી અમે જેને આધારે ઉગતા, મારા કરમ થયા કફાત આજ રોડાન રેશમીએ. મિત્રો, બાઈ જેમ જેમ મરહિયા ગાતી ગઈ, ઘોડે હવાની ઘોડી છે ને એ ડાબલેથી પથ્થરની થતી ગઈ. એ ઘોડી પથ્થરની થઈ, આદમી ચમક્યો ને હું આગળી પાણાનો થઈ જાય, રાડ નાખી, એ બેન બસ કર, હું રેશમિયો ભેડો. હવે ચારણની દીકરી જે બોલી ને એ વાત ઉપર, એ શબ્દો ઉપર તમે ધ્યાન દેજો. એને કીધું, બેન બસ કર, હું રેશમિયો ભેડો, મારી ભૂલ થઈ. અને તેદી ચારણની દીકરી બોલી કે મારી આંખ અમરત હોત તો અમે જાતા નહીં જીવાડીએ. તારું મળવું પડ્યું હોત તો મળાને બેઠું કરો, મારા મેં તાકાત છે, હું એ ચારણની દીકરી, નજર નાખું ને એટલે મળવું બેઠું થાય. મારી આંખ અમૃત હોત તો અમે જાતા નહીં જીવાડીએ. પણ હવે દરવા દરવા માંડ્યું છે, બધોય રસ ગયો રેશમિયા, એ ભેડા ભેડા અમે વીણેલ વણું ને વાળીએ. ખેડૂતના દીકરાએ વણું આવ્યું હોય બધી વીણી લઈ લઈએ, પછી ઘેટા બકરા વાળાને એમ કહે કે હવે ભેરવી દેજો, હવે મારે કઈ વીણવું નથી. એ ઘેટા બકરા વાળા ભેરવી દે અને પછી એને એમ થાય કે હવે મારે આમાંથી પાંચ પૂંભડા લેવા છે, તો બે પાન પાન પાછા પાંચ પૂંભડા લેવા હોય ને તો એમાંથી લઈ હગાય. ભેડા ભેડાયેલ વીણેલ વણું ને વાળીએ, પણ યામાં હાથી હાથી હુકાતે બધો રસ ગયો રેશમિયા. તારા અને મારા સંબંધની હાઠીઓ થઈ ગઈ, સંબંધની હાઠીઓ થઈ ગઈ. ભેડા બહુ મોટી ભૂલ કરી. તેથી આદમી બોલ્યો, બેન હવે એક કામ કરી, ઘોડી પથ્થરની થઈ, હવે હું પાણાનો ન થાઉં ત્યાં સુધી મરહિયા બંધ કરતી નહીં, નકર આ ભાર લઈને હું જીવી નહીં શકું. અને પછી એમ કહેવાય છે કે એ બાઈએ હૈયામાંથી મરહિયા ઉપાડ્યા તારણની દીકરીએ, એ ઘોડી પથ્થરની થઈ, ઘોડે અહવાર પથ્થરનો થયો અને મરહિયા ગાતી ગાતી બાઈ પોતે પથ્થરની થઈ ગઈ ને ત્યાં સુધી મરહિયા ગાઈ રાખી હતી. કદાચ ને યુવાન મિત્રોને એમ થાય કે આવું બને, ચેતન જડ થઈ જાય તો મંદિરની અંદર પધરાવેલી મૂર્તિ છે એ જડ છે ને જડ મૂર્તિની માલિક તમારી પ્રાર્થના જો ચેતનતા લાવી દેતી હોય તો કોકનો નિહાળો છે ને એ ચેતનને જડ કરી દેવા ફેરવીનાની વાત છે. માટે તુલસી ગરીબ ન છેડીએ, બુરી ગરીબ કી હાય, આ તો મુવા ઢોર કી ખાલસે પછી લોહા ભસ્મ હો જાય. મરેલા ઢોરના ચામડાની ધમણ હાલે, એનાથી લોઢું ગળી જતું હોય તો જીવતાની ફૂંક મૂકે, જીવતાની ફૂંક મૂકે. માં સોનલને પ્રાર્થના કરો તેટલું કેવું, હે માં ભગવતી, હે જગદંબા, મારા ભાગની માલિકોર ટાઢો દીધો હોય ભલે સરસ મહાત્માએ કીધો ચોપડીયો ચંગો થઈએ જેહડો ને તેહડો ખેણ, પણ કદાચ ને ચોપડા વિનાનો દીધો હોય તો ચોપડા વિનાનો દેજે, હું ડુંગળીના દડાએ ખાઈ લે, તને ફરિયાદ કરવા નહીં આવું. પણ મારી માથે એક દયા કરજે કે મારા ભાણામાં જે રોટલો પીરહાય ને એ કોઈના આહુડાથી ચોપડેલો ન હોય, કોઈના લોહીથી ચોપડેલો ન હોય, કોઈના છોકરાઓના નિહાળથી ચોપડેલો ન હોય, આટલી દયા કરજે, બાકી લુખો દઈને લુખો ખાઈ લે એવી સોનલને પ્રાર્થના કરી અને મારા શબ્દોને હું વિરામ આપું છું. શબ્દો.